કાકા, એ કાકા,
અલ્યા
આપણે દવાખાને જ્યાં હતા ખબર હે?
હા
આપણે તમને ડોક્ટરે બોલવા ના પાડી.
તો કા તમે બોલાવ્યું ઊંઘવા દો ને.
પગ દબાવું?
હા દબાવજે થોડા લેટ. હા ફોન કર્યું બધું?
હવ, કોમ તો પટી ગયું.
ગાયન સોન હશે ચાર.
હવ, ચાર મસી.
દવાખાને જવું લ્યા, પૈસા એ કે ના?
એ ચમન કાકા, હું થયું તમોન?
અરે આ બીમાર છું ભાઈ, બેસ.
હું થયું?
આ શરદી ખોસી બધું થઈ ગયું.
એ ચમન, હું થયું તને?
અરે આ બીમાર થયો ભાઈ, તમે આવો. બોલો.
બોલો, શું કર્યું?
કોઈ નહીં, કોઈ થઈ જા,
હું ખાધું તું તે?
કોઈ ખાધું નહીં. આ મહિનો પડ્યો તો કો.
હું કરા બહાર જતા છે તા?
અરે આ જો તો મહેમાન ગતિ આ વળતો વગર આવતો મેચ એવો પડે મારો બેટો જબરજસ્ત.
તો જતા
અને કઈ
પણ બહાર નીકળાય જ ના હાલ ચોમાસા.
અરે કોરું કટ્ટાર હતું, પણ આ તો અચોબાનો રૂપ બદલી હશે મોનસૂન પણ
આ તો ઋતુ બધું અલગ અલગ.
આમાં અડધા મોનસૂન તમને ખબર હશે, રૂપ બદલી એ તાર મને બદલી હશે રૂપ.
હમ
બોલો બીજું
બીજું તો સારું હ, બહુ કમ્પ્લીટ.
સારું? બસ તમ તું જો મારા છોકરા
હું સમાચાર લેવા આવ્યો કા.
અને તારા કાકાને ખબર
લો કાકા.
મારા કાકા નહીં ખબર.
એટલે બોલছি તો ધમાભાઈ ના
એ તો એ તો વાપરી લે બોલી તો
અને બધા બોલી દો તું તાર કેજી કે ચમન કાકા નીકળ ગયો તો પા હો હો ને.
સારું.
બોલો ધમાભાઈ, શું કરો હાલ? શેતી વેતી
કાકા, મોચો તારું બીજો.
ચાલશે બે યાર. હા શેતી બેતી શું કરો?
હાલ તો કોઈ નહીં ભાઈ.
ચમ? અરે મારે તો એક ભાજ્યો જોઈતો તો, મારા બે શેતા ખાલી પડે.
હા,
કોક છે હલકા વાવ, બીજું કોઈ નહીં.
આ ઊંચો કર.
બેહો બેહો યાર, ઢાલશે હવે બેહો.
આ બેઠા.
તો ઓછો બોલો.
ચાલશે, હુરો તમે.
ના ના બેહો, ગોદડું નોખ લે.
ના ના, તમે હુરો. નહીં લોકો બેહવા દો ખર.
ચા બા પીવો?
કોઈ ચીજ નહીં પીતા.
તારો છોકરો પીવો ચા?
ના.
નહીં પીવો? શું કીધું? બે ત્રણ ભાજ્યો તો ખરો કે સેટિંગ?
શું કીધું? હેડો સેટિંગ કરીએ, કોકના કોકને પૂછીએ તો ખરા.
અમે મારો છોકરો એકલો કોમ નહીં કરી કે
કાકા,
છોકરા તો જા, પેલા મોડું થયા તાર પેલા તાર કાકો બોલશે તને.
હારું તા હું જાઉં, હું
કાકા, ઓછું બોલો, ના
અરે મને તો
જાઉં.
પાડી.
ડોક્ટરે બોલવાની ના પાડ્યું. બોલો
બોલવા ના પડ્યું કા બોલો થાય.
ચમન કાકા, હું જાઉં હો.
સારું આવજો.
પણ કહેતો નતા કાકા કો આ તો બા નકર ભાઈ અમાર લડાઈ થાય પાછી.
હા હા,
બોલો.
તે બોલતા નહીં કહું, પાછા એ બંધ થઈ ગયા બોલવાનું.
ઓલા ગળું પકડાય બધા બોલું હું એટલે
પેલા જેણેથી બોલતા નહીં તમે.
ના જણાન તો હાલ નહીં બોલતો હું.
ચમ
બગડી વચ્ચે બગડી તો અમે બેવાનું.
શું લડા લડા કરો બે જણા?
હું તો ભાઈ ચો મળે તને ખબર તો તો ભાઈ એ એ મારો બેટો તરત પેલો લઈ લે રોગડો બધું.
તમાર તો રેડી એકદમ. એ તો ફટાફટ
માર ખાઈ દાવનો યાર કરું કે તું?
એલી વાર તો માર દેવાનું.
ના ના યાર, હવે કોણ મારે એના જેમ કે તું બોલવું જ નહીં તે રાહ દે.
નહીં બોલું, બોલતા કરી દઈએ,
ના ના નહીં કરવા યાર, મને હવે ને આરો મને થયો. તમે તો જો હવે મોડા આવજો હોય તો.
બોલવાનું નહીં.
નહીં બોલવાનું, આ ગળું પકડાય મારે. હો આવજો. જા છોકરા, તું જે કામ કરવાનું કરી દે બાર બધે. હું એટલે ગળા ઊંઘું.
બેટા, પોણી લાવજે.
ચૂપચાપ બોલી રહેતા હોય તો.
બચ્ચા મોંઘું ચોકન જતો તું?
હા, ચમનભાઈ નીકળી ગયો તો
જો ચમનિયા નીકળ જવાનું તો હોકો મરતો.
સમાચાર લેજો તો મોદા હતા,
લે સમાચાર સમાચાર લેવા ના જવાનું હોય.
તાવ આવ્યો તો તે સમાચાર લેજો તો.
એ ના જવાનું તો હોકો મરતો.
એવું ના બોલાય કાકા,
બોલવું એ પડે, આપણાથી બોલે ચમનિયા.
એ તો ઈકન તો મેઠું બેઠું બોલતા.
એ તો ઈ મેઠું બોલો હોય કે ખાટું બોલે.
એટલે આ તારી પેલો તો હળગાઈને આવ્યો, હવે પેલા કન જીવ એળવા જવું પડશે.
ના જવાનું હોય, ના જવાનું હવે થયું.
હારું, હવે નહીં જાઉં.
સારું, એ આવો ધમાબા આવો.
હા આયા ચમ આયા?
ચમ આયા? કો તો ખરા તમે.
બે હવા આયા.
બે આવો તારે. ચા પોણી કોઈ પોણી પોણી ચા કોફી પીવરાવ?
કોઈ ના કોઈ ના, કોફી એ નહીં પીવી.
ઠંડુ
અલ્યા ઓને તો નથી.
શું કોમ પડ્યું ગયું તો કહો મન.
તમે પેલા ચમનથી બોલતા નહીં? હા, ચમનથી બોલતા નહીં તો આ તો ઈકન રખડતો.
બોલો. નહીં બોલતા મેં તો. લે તને હું યાર ના નહીં પાડી લે જવાનું.
પણ કાકા તમે એ તો મારે તો સમાચાર લેવા જવું પડે.
તમે તો બોલતા નહીં, નવ કા જવા દો તારી.
તમે ના બોલતા હોય તો મારે સમાચાર લેવા ના જવાનું.
તમારે તારે કઈ જવાનું જ ના, તારે કઈ જવાનું જ ના, ખબર નહીં પડતી તને?
હવે નહીં જવું.
એ હવે ના જવાનું. હું કેમ જઈને આવ્યો તો ભૂલ કરી કે તું એ એ હવે વાત જ છોડી મેલી રહી.
સારું, હવે નહીં જવું. હા, હવે નહીં જવું. આ બેઠો છું.
પેલા જઈને આવ્યો કે હવે વાત છોડી દે.
સાચી વાત. હું યાર તમે
એક તો કઈ ના બોલ બોલ કરો, ખબર નહીં પડતી, બેવા નહીં દેતા.
એટલે તો તારે કેમ ચો જવાનું આવે?
પણ મારે સમાચાર લેવા જાવ તો તે હું સમાચાર લેવા જો.
સમાચાર ના લેવાનું તો હોકો મરતો.
હવે શું કેવું મારે તમારે?
તારા સમાચાર લેવા આવ્યો તો પેલી વખત હાથ ભાજ્યો તો એટલે
એ તો હો કે ના આયા તો તમારે સમાચાર લેવા આવ્યો તો છોકરાના, એટલે ચમન આવ્યો તો
હવે આવ્યો તો કોણ? એ તો આવ્યો નતો.
તો આર્યો કા જતો રહેતો હશે?
સાચી વાત. તારું વિચાર્યું, આપણું વિચાર્યું.
હો ના વિચાર્યું, હવે હું જ આવ્યો, હવે નહીં જાઉં.
એ હવાની વાત તું એ ભૂલ જબ્બર કરી છે. તમારે વાંચ્યું અમારે
આમ તો સારો, પણ માર જેવું તો અને બે થાપો આલા
એટલે હું આપી દઉં હાલ કહેતા તો
આજ જો થાય ને તમામે તાકાત હોય તો.
એક આપી.
આમાં અરે બીજી બે કોયલા આપે લે.
બે હાલ દો બીજી. તો હું મારું
તમારે મારો મારો છોકરો કોઈ ટેન્શન લઈ તમારે.
હું માર દઉં બીજી. તમારે જે બાબતનો ઝઘડો હતો
બાબા તો મોટી હે યાર, હું કેવું અમારા ઝઘડા.
કે તો ખરા પણ.
એક તો જમીન હતી, પછી એક ઓબો હતો, ઓબા વચ્ચે ઝઘડો થયો.
હા, ઓબો હતો.
એ પણ બોરના વચ્ચે ઝઘડો થયો અમારે તો.
હું બોર બોર છે ના બોયડી રા
બોર કોના બોરડી ના લ્યા, પાણીનો બોર.
તાણ.
હું યાર ભલા મોણે તમે બોર બોર વચ્ચે ઝઘડો થયો.
હા હા
પચાસ પચાસ હજાર ભાગ આપે, લાખ રૂપિયા કર્યા હતા અમે.
હમ
તે પછી યુવાને કીધું બોર તો મારા જોવા. તે પછી એની બાબતે ઝઘડો થયો.
તો તમારે જમીન લઈ લેવાની હતી.
જમીન તો હાલ એમને મૂકવું પડ્યું.
તો વેચવાની નહીં?
હવે આ બોલતા તો એટલે વાત.
તમારા ભાઈ તો ભાજ્ય ભાજ્ય કહેતો હતો અમુક,
અરે જમીન તો હુકું ઠાઠું પડ્યું લે.
પણ તમારા ભાઈ મન કહેતો ભાજ્યા હોજ્યા આલો બે.
હું બાજાઓ ગેલો લે. જમીન તો એમને કોરી કટાક પડી છે, કોઈ બોરે નહીં ચાલતો હાલ તો. લાઈટ વાળા ખેંચી જાય પેલું એર્યું લાઈટ બિલ લે.
બોર નહીં ચાલતો. એ તો પછી અમે ભાજ્ય બીજું કરાવી નાખીએ, આજ વગર કરાવી નાખીએ બધું.
શું એ હવે બીજું બીજું એક ખેતર હતું, એમાં વાય તો હા ભલો.
હા,
સારું શું અમારે શું ચાલે?
આમ તો સારું જ છે.
અમારે સારું જ છે.
તો ભાજ્યા કહેતા ભાજ્યા લાવું કે ના લાવું? તમે કહો તો લાવું.
ઈવન બીજું ખેતર ઈવન પૂખવાનું હોય તમારે
એ તો પણ પેલા ભાગમાં તો એરી શેતર કહેતા હતા.
એવું કહેતા હતા.
હતા
તે શી ખબર હવે, હું તો જાતો હું ના. તારા બાબા ઝઘડો થયો અમાર તો અમાર તાણા પછી
આટલી મોટી બાબત. આ ધમો તો આજ જો તે હળગાવા આવ્યો બધું. મારા કાકાને બોગસ.
શું ચાલો હું બોલો.
આમ તો સારું જ છે.
સાચી વાત,
બોલો તમારે કેવું ચાલે?
અમારે સારું જ છે. તમે આમ તો આમ બપોર પડી ચા પીવી હે
લે આ તારી બહુ કરો લે.
બેઠા હો.
બેઠા હો
તમે કાકો છો યાર?
શી ખબર ચમનને તો ખબર જ નહીં મન તો.
પડ્યો હશે ચોક.
ચમ આવું બોલો લે?
તમારું લેવા દેવા
આ તમારા ભાઈ બોલે એટલે
ચમ આવું બોલો?
તમારું લેવા દેવા એટલે હોકાર્યો ભાઈ હોય તો ભાઈ.
તમારા ભાઈ છે એરો મોટો. હા,
તાણા પછી
અને આ ચમ આયા હોય કણ?
આ બેઠા ઈ
ચમ બેઠા એ?
વાતો કરતા હતા.
વાતો કરતા હતા, તમારું લેવા દેવા.
હું અભલતો તો બધું.
શું વાપરતા હતા?
હું અભળું બોલો,
શું બોલે હેડ?
બાપડે એ તો જો ભગવાનનો માણસ લે, આ ભગવાનનો. તમે એટલે ચકરી જ છો
હું ચકરી છો લે, હું થયું બોલો.
તો તાણ. એટલે હમણાં મારા પૈસાની જરૂર પડી ને તો ખાલી હું કન દસ હજાર માગે ને તરત આલે.
હા
લો હવે તમે આલો કદી
ના
અમારા બાજુમાં આજે તમે આલો જ ના, હાલ તો નહીં પણ
તો બસ. હા તો લાવજો તો
હાલ તો સગવડ
ઘેર આવો
બેહવાન તાણ.
નહીં પૈસાની.
તારા ખબર પડે.
ઓય વાત આવ્યો ના ધમો, ઓય હળગાવા આવ્યો લ્યા.
બોલો તમે. હમ
તમે બે ભાઈઓ વચ્ચે ફાડ પાડા અરે રવા દો
એટલે હું વાત કરો, ધમો તો ભગવાનો અવતાર એટલે.
લે. એ તો તમે કહો છો ભગવાનનો અવતાર, આ તો આ તો રાવણ છે રાવણ.
એટલે હું રામ લે, આ તો ભલો માણસ
એટલે પણ ઓય કો
શું કે હા?
મસ્ત ના.
કઈ યાર, એ બધું તો કોઈ નહીં કેતો યાર.
આ કોણ કે હા?
શું આ
એ
શું કે
એટલે આ
આ વાત આપણો વાત, આ તમારા છોકરા બોકરા બધું બગાડ છે, રવા દો રવા દો.
એટલે આ તો ધમો હારો માણસ છે યાર, તમે હું માનતા ને એમાં વાત.
છોકરા લઈનો છે થઈ ગયું મગજ.
ચકરી મગજ ફેલ.
શું થયું લે છોકરા?
શું થયું લે?
મગજ ફેલ થઈ ગયું લાગે.
મારે કોઈ કહેવાની જરૂર નહીં, તમે
હા
પણ કહેતો ખરો એવું તો વાત થયું છોકરા.
તમારો વાતો કરો.
તમારે હવે મારે તમને ખાલી એટલું કેવું હો કે આ બધું રવા દો તો સારી વાત છે એમ.
અમે એવું કર્યું?
નકર કોક દાડો મોટા હાલવા છો તમે.
હા, પણ અમે એવું કર્યું
કે કેવું નહીં એમ, બધું મારા માથા આવશે.
ના કહી તો હું સમજી ગયો.
હું ખાલી એટલું કહું તમને કે તમે આ બધું રવા
શું થયું લે છોકરા, એ તો મંગે.
એ તો હું કહું કહો, અમે એવું કા પસ્તાઈ?
દો, નકર તમારા જ ચેડી પસ્તાવા વાળો આવશે. મારે તો ભાઈ જે કેવું હતું કહી દઉં. જીગુબા હળો આવજો તમે.
હા, આવજો
અને આ હજી એવું હોય ને તો રવા દેજો પા બધું હો.
હા હેડો, ને નહીં જરૂર.
છોકરા. હું થયું યાર, મને તો કે તું તો વાત.
એ તો આ ધમાફાન જવા દો, પણ હું તમને કહું.
હા
હેડો, હું જઉં તાર હવે.
હા, આવજે. હા તો મિલાવો યાર. બોલ છોકરા, તો બોલ.
ઓ ઓમાં આવો તમે. આ ધમો રહ્યો ને આપણા પેલા ચમનભાઈ બધા ભેગું હળગાવા આવ્યો હતો.
હા, સાચી વાત ના હોય, આ વાત ખોટી હોય.
સાચી વાત. પેલા વિપુલભાઈ કહેતા હતા ને એ વાત સાચી હતી.
તમારી ત્યાં કાલ વાત હવે.
હું તમે વાત વાત કરો તો તમે બાજુમાં બેઠો તો તમે ભમાઈ ના દો
લે હું યાર આ ધમાય કાલ વાત. અરે મને કોઈ વાતની ખબર નથી આ.
તો તને શું ખબર રાખો.
આ મારો બનાસકોઠો આ.